જય હિન્દ, વંદે માતરમ. આજે આપણે પોલીસ ભરતીની જે લેખિત પરીક્ષા આવવાની છે એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. આજનો જે આપણો વિડીયો જે છે એ એક મોટિવેશન પર્પઝ માટે આપણે બનાવ્યો છે, કારણ કે અત્યારે કોઈ હાલમાં કોઈ ગ્રાઉન્ડ તો શરૂ છે નહીં અને ઘણા સમયથી વિડીયો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવ્યા નથી. તો હવે જે આ પોલીસ ભરતી જે છે એ એકદમ નજીકના સમયમાં શોર્ટ ટાઈમની અંદર જે પરીક્ષા છે એ લેવાશે. કદાચ થોડું ઘણું ડિલે આ ભારત ને પાકિસ્તાન વચ્ચે જે તણાવની પરિસ્થિતિ છે, પાકિસ્તાનને જે આપણે આડા હાથે જે પેલી રહ્યા છીએ, એટલે મતલબ કે આમ શું કહેવાય કે પાકિસ્તાન હવે ખતમ થઈ જાય એવું લાગે છે. મને તો એમ છે કે પાકિસ્તાનમાંથી બીજા એક દેશનો જન્મ ન થાય સારું, એવી પણ અત્યારે પરિસ્થિતિ છે. અને આપણી સેનાનું બહુ સરસ કાર્ય આપણી સેનાએ કરી રહ્યા છે અને આપણને એના પર ગર્વ છે. તો બધાને સેના પર ગર્વ લેવો અને દરેક વાતની અંદર સપોર્ટ છે એ સેનાને કરવો એવી મારી નમ્ર વિનંતી છે. તો આપણે આગળ વધીએ. આપણે આ એક સમયે ભારતીય સેના હોય કે પોલીસ હોય, કોઈ પણ ફોર્સિસ હોય અથવા તો કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, કોઈ પણ સરકાર હોય, આ બધા જ અત્યારે સાથે મળી અને પાકિસ્તાન વિરુદ્ધની જે કાર્યવાહી છે એમાં મહત્ત્વપૂર્ણ ભાગ જે ભજવી રહી છે, તો આપણે પણ એનું સમર્થન કરીએ. અને આપણે આ પોલીસમાં જોડાવાના છીએ તો આપણી ફરજ પણ આવે છે. તો આપણા વિડીયોની અંદર ટોપિક અંદર આગળ વધીએ. હવે મને અમુક જ વધી વધીને દોઢ બે મહિનામાં પરીક્ષા આવવાની, પોલીસમાં છઠ્ઠા મહિનાની અંદર તો ચર્ચા હતી જ પરીક્ષા આવવાની. તો બધાએ સંપૂર્ણ તૈયારી વ્યવસ્થિત રીતે કરી છે અને હજી ન કરી હોય તો હજી સમય ઘણો બધો છે. તૈયારી શરૂ રાખવાની, તૈયારી શરૂ રાખવાની. અને આમાં તો અત્યારે મહત્ત્વપૂર્ણ ભાગ તો ગણિતનો છે, એટલે ગણિત બહુ જરૂરી છે, મેથેમેટિક્સ. જો તમે ગણિત ઉપર ફોકસ નહીં કરો તો ગણિતના કમસે કમ સાઠ માર્ક્સ છે તો એ તમારા માટે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ માર્ક્સ છે ગણિત. એમાં તમે એને તમે સ્કીપ ન કરી શકો. હજી તમે બીજા કોઈ નાનું અમથું વેઇટેજવાળો કોઈ પાર્ટ હોય એને તમે ન ફાવે ને તમે સ્કીપ કરી દો તો વાત અલગ છે, પણ ગણિતને તમે એવી રીતે ઇગ્નોર નહીં કરી શકો. એટલે ગણિત બહુ મહત્ત્વનો ટોપિક છે, એટલે ગણિત ઉપર ફોકસ કરો. અને બાકી બીજા ટોપિક તો જે જનરલ છે એ તો જનરલ નોલેજના છે જ તે. તો અમે વિચાર કરીએ છીએ કે કદાચ જો કોઈ એવા સારા એવા સહકાર મળે અને સારું એવું સેટલમેન્ટ થાય અને સમય રહે તો ગણિતના જે લેક્ચરો છે એ લેવાની કોશિશ કરવાના છીએ. તો એમાં પણ તમે અમને ચાહીએ છીએ કે તમે અમારો સપોર્ટ કરો, સાથ આપો, સહકાર આપો અને તમને પણ ઉપયોગી થાય. અને એ સિવાય પણ તમારા કોઈ સજેશનો હોય કે કોઈ સબ્જેક્ટ તમને હજી તકલીફ પડતી હોય તો એનો આપણે ક્વિકલી રિવિઝન, ક્વિકલી સોલ્યુશન માટે ટ્રાય કરી શકીએ. જો તમારે એવો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટમાં જણાવી શકો છો અને બીજા કોઈ પણ ટોપિક વિશે તમારે જાણવું હોય તો પણ અમને તમે જણાવી શકો છો. તો આ ભારતીય સેના માટે ફરીવાર એકવાર જય હિન્દ, વંદે માતરમ. અમે તમારી સાથે છીએ, તમે આગળ વધો. નમસ્કાર.